ભાઈ તો મોજાની શરૂઆત કરી દીધી.
પોકી ગયા સાડીની દુકાનમાં, હવે ખબર નહીં કેટલો ખર્ચો કરાવે. ને ભાઈ પાલીતાણા આવી એટલે કટલેરી લેવાનું તો ખૂટે જ નહીં.
થઈ ગઈ સ્ટાર્ટ કરી લેવી.
લઈ લીધું? કેટલું લીધું? હમ કેટલું લીધું?
લાટ.
જય માતાજી, કેમ છો ફેમિલી? મોજે મસ્ત. તો ફરીથી સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો અત્યારથી જ વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફેમિલી, ગાડી કંઈ હતી નહીં એટલે ભાઈ બહેનને ઠપકા લીધી છે, કારણ કે આપણી ગાડી બહાર ગયેલી છે. તો મિત્રો, અમે જઈએ છીએ અત્યારે પાલીતાણા ખરીદી કરવા. આને લેવાના છે કપડાં. બહુ ખર્ચો કરાવો મને. જાય છે, હા, લેવાના છે ને કપડા? હા, એટલે પાલીતાણા જાય છે ખરીદી કરવા. પછી બીજું શું લેવું? કપડા લેવાના છે. હું બતાવું?
હા, ડુંગળી.
ભાઈ તો કે આવો ડુંગળી ને સૈના ને એવું બતાવે એમ બધા ભાઈ નહીં હોય.
પહોંચી ગયા પાલીતાણા, અહીંયા પહોંચતા હોય તો ડાયરેક્ટ ખાંગસડી બેન પાસે જોઈ લો, ખરીદી શરૂ કરી દીધી છે. અને આ છે ભાઈ પાલીતાણાનો કયો ડેલો કહેવાય મને ન ખબર, તમને ખબર હોય તો કોમેન્ટ કરજો. તો ફેમિલી હવે પાછી બીજી દુકાન પકડી લીધી છે. શું લેવાનું છે હવે? તો ફેમિલી બે કુર્તી લઈ લીધી છે છોકરીઓ માટે ને હવે લેગીસ અહીંયા ભાઈ દેખાડે છે, તો જોઈએ હવે કેવી રીતે બતાવે. અને આ હાથડેલામાં તમારે ભજીયા ભજીયા ખાવા હોય તો ગરમા ગરમ અહીંયા મળી રહેશે.
હવે ભાઈ તો મોજાની શરૂઆત કરી દીધી. કેમ છે?
તો ફેમિલી, મોજાનો ભાવ છે પચાસમાં ત્રણ જોડી. શિયાળાની સીઝન હાલે છે તો જ્યાં જોઈને નકરા જેકેટ ને લેડીઝ કોટ જ દેખાય. ડાયરેક્ટ પહોંચી ગયા સાડીની દુકાનમાં. હવે ખબર નહીં ભાઈ કેટલો ખર્ચો કરાવો, આજ તો ખિસ્સા ખાલી. પણ એમાં એવું છે કે સાડી લેવાની છે મારા મમ્મી માટે, તો સાડી પસંદ કરીએ કેવી સાડી છે જોવો. સાડીના તો ઢગલા કરી દીધા, પણ એમ થોડી પસંદ આવે.
હાડી બાડીની બધી ખરીદી કરી લીધી છે ને હવે નીકળી ગયા છે રોડે. હજી ઘણી બધી ખરીદી બાકી છે અહીંયા તો. આ ગઈ છે ખરીદી કરવા, લેંગ્યુ ને એવું લે છે છોકરીને. આ છે મેન બજાર પાલીતાણા.
લઈ લીધું?
હા.
કેટલું લીધું? હમ કેટલું લીધું?
લાટ.
ઘણી બધી ખરીદી કરી લીધી, પણ પાલીતાણા આવે એટલે કટલેરી તો હોય જ છે. જો આ થઈ ગઈ સ્ટાર્ટ કટલેરી શરૂ લેવાની.
પાલીતાણાથી ખરીદી કરીને હવે નીકળી ગયા છે ઘરે જવા. તો વિડીયોને એક લાઇક કરજો અને ચેનલમાં નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એવું મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, જય માતાજી.